સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત બાપુપુરા ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા આરોગ્ય માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત શુક્રવારે માણસા તાલુકાના બાપુપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અન્વયે ન્યુટ્રિશન પ્રોગ્રામ હેઠળ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં કિશોરીઓને પ્રજનન વયજૂથની સ્ત્રીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમજ અન્ય વરિષ્ઠ નાગરિકો પીએમજેવાય અને વીવીએસ પીએમજેવાય કેમ્પ કરવામાં આવ્યો. વધુમાં બાપુપુરા ગામના નાગરિકોને બ્લડ રિપોર્ટ, ટીબી તપાસ, કેન્સર તપાસ જેવા રોગોની આરોગ્યની ચકાસણી કરવામાં આવી. તેમજ સગર્ભા માતાને, ધાત્રી માતાને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને નમોશ્રી યોજનાના લાભાર્થીઓની નોંધણી કરવામાં આવી. કેમ્પનો 350થી વધુ લોકોએ લાભ લીધો.
આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક મેગા કેમ્પનું આયોજન પીએચસી બાપુપુરા ખાતે કરવામાં આવેલ હતું, જેમાં ગામના લોકો, આજુબાજુના ગામના લોકો, શાળાના બાળકો તથા એડોલેસન્ટ બાળકો અને સગર્ભા માતાઓ જેવા તથા આપણા આશા બહેનોની પણ પૂરી સારવાર કરીને તેમને જોઈતી સારવાર આપવામાં આવી છે. આજના કેમ્પનો લગભગથી 350થી 400 લોકોએ લાભ ઉઠાવ્યો છે અને તેમણે સ્ત્રીરોગ નિષ્ણાત, બાળકોના ડૉક્ટર, આયુર્વેદ ડૉક્ટર એ બધાએ પોતપોતાની સેવાઓ પૂરી પાડી છે.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.